સૈયર વન રાતે વનમાં વેણું વાગે.
સૈયર વન રાતે વનમાં વેણું વાગે.
સૈયર વન રાતે વનમાં.
તો ખરેખર મારા ભાઈઓ, તમે એકવાર આ કાકાનો વિડીયો જોજો ખાલી, કેમ કે અત્યારે જે તમને આ કાકા દેખાય છે સાહેબ, ખરેખર એમનો જે રાગ છે ભાઈ, એમની ઉંમર થઈ ગઈ છે, પણ ખરેખર જે ગાવાની કળા છે સાહેબ, એમની અંદર એવી કળા છે કે સાહેબ, એવી કળા દુનિયાના કોઈ કલાકારમાં ન હોઈ શકે. ભલે પોતાની ઉંમર થઈ ગઈ છે, પણ સાહેબ એવું ગાવે છે કે ખરેખર એમની આગળ ભલ ભલા કલાકારે ભાઈ શૂન્ય છે, હા જીરો છે. કેમ કે અત્યારે આ કાકાનું જો તમે કદાચ એકવાર ગીત સાંભળશો અને એ પણ ભાઈ કાનમાં ઇયરફોન નાખીને સાંભળશો તો તમને એટલું સરસ મજાનું લાગશે કે તમને એવો અનુભવ થશે ભાઈ કે તમે ખરેખર આ દુનિયામાં નહીં પણ અલગ જ દુનિયામાં જતા રહ્યા છો એવો અનુભવ થવાનો છે. અને સાહેબ, આ અનુભવ ત્યારે તમને થશે કે જ્યારે તમે તમારા કાનમાં બે ઇયરફોન નાખી અને આ કાકાનો એકવાર વિડીયો જોશો સાહેબ. કેમ કે વિડીયો કાકાનો થોડો લાંબો છે, પણ તમને એવું થશે કે ખરેખર ભાઈ હજી પણ લાંબો વિડીયો હોત તો મજા આવોત. કેમ કે અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો સાહેબ, આ કાકાનો વિડીયો છે એ સોશિયલ મીડિયામાં એટલી ઝડપથી વાયરલ થઈ રહ્યો છે કે તમે સાહેબ ન પૂછો વાત. હવે આ તમે આ કાકાનો વિડીયો જોશો એટલે તમને પોતાને જ અનુભવ થઈ જશે કે ખરેખર અલ્કેશભાઈ કાકાની વાત જ ન થાય. કેમ કે આ કાકાની આગળ ભલ ભલા કલાકાર શૂન્ય છે ભાઈ, જી બિલકુલ. કેમ કે અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો સાહેબ, એમનો રાગ એવો છે કે એમના તાલે કોઈ ન આવે કયો. હા, તો હાલો ભાઈ, હવે તમને સીધો વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમે નવા આવ્યા છો તો પ્રેમથી યાર વિડીયોને એક લાઇક કરી નાખજો અને આજે ચેનલ ઉપર પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને પણ પ્રેમથી સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, જેથી કરી અને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આ કાકાનો વિડીયો જોઈ લો અને વિડીયો જોઈને મને કમેન્ટ કરજો મારા ભાઈ કે ખરેખર કાકાનો અવાજ કેવો છે હો ભાઈ. હા, મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
સૈયર વન રાતે વનમાં વેણું વાગે.
સૈયર વન રાતે વનમાં વેણું વાગે.
સૈયર વન રાતે વનમાં વેણું વાગે.
સખી વન રાતે વનમાં વેણું વાગે.
હું તો પરવે લડીમાં મધરે રાત લડીમાં, પરવે લડીમાં મધરે રાત લડીમાં, જબ પીણે હું જાગે વેણું વાગે.
સૈયર વન રાતે વનમાં વેણું વાગે. સખી વન રાતે વનમાં વેણું વાગે.